હાલો, કેમ છો મિત્રો? યુટ્યુબ યુટ્યુબ ફેમિલી મજામાં? અમે મજામાં છીએ. આ દરિયામાં આવી ગયા હતા ફરવા. આ જોઈ શકો છો તમે દરિયાનો નજારો. તો પાછળ આ દરિયો બતાય છે ને આ જુઓ તમે, આખો દરિયાનો નજારો જુઓ. ને જય માતાજી, જય શંકર ભગવાન, ભોળિયાનાથ મહાદેવ. આ જોઈ શકો છો તમે દરિયાનો નજારો. આપણે ફરવા જ આવ્યા સ્પેશિયલ દરિયામાં અને દરિયામાં ફરતા ફરતા વીડિયો બનાવીએ છીએ. એટલે આપણા વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આપણે કોઈ એવી બળજબરી નથી, પણ એમ કે તો હવનો રોજી રોટી ચાલે અને બધું કામ થાય મોટા ભાઈ. જે કોઈ મિત્રોને દરિયાનો નજારો ન જોયો હોય એ જોઈ શકો છો. જુઓ તમે, આ પાછળ લોટ વળતા આવે, જુઓ તમે જોઈ શકો છો. આ પાછળ જુઓ તમે દરિયાનો નજારો. આ નજર પૂગે ત્યાં સુધી દરિયો જ બતાય છે. આ દરિયાનો નજારો છે, તમે જોઈ શકો છો.